Super soft South Indian special Thatte idli એકદમ પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ આથો લાવવાની પરફેક્ટ રીત સાથે બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો સાઉથ ઇન્ડિયનની ફેમસ આ ડીશ તમે જો ક્યારેય ના બનાવી હોય તો ટ્રાય કરજો. એકદમ નવી, સિમ્પલ અને આપણે પોડી મસાલા સાથે બનાવીશું. તો ઘી પોડી મસાલા સાથે આ થટ્ટે ઈડલી એટલી ટેસ્ટી લાગે છે કે વારંવાર બનાવશો અને તમે ઈડલી સ્ટેન્ડની પણ જરૂર નથી. તો ચાલો બનાવી. એના માટે આપણે સૌથી પહેલાં દાળ ચોખાનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો એક વાટકી આપણે અડદની દાળ લેવાની, એની સામે 2 વાટકી ચોખા. તો તમે કોઈ પણ બ્રાન્ડના ચોખા લઈ શકો છો. મેં અહીંયા સિમ્પલ ખીચડી બનાવીએ તે જ ચોખા લીધા છે. હવે બંને દાળ અને ચોખાને સારી રીતે ધોઈ લેવાના છે 3થી 4 પાણીથી અને બંનેને અલગ અલગ પલાળવાના છે. તો આ રીતે તમે જુઓ, 4થી 5 કલાક પછી એકદમ સરસ પલળીને તૈયાર થઈ ગયા. તો દાળ ચોખાને હંમેશા બહુ ઓછા પલાળવાના, ચોખા તમે વધારે પલાળી શકો છો પણ દાળને માત્ર 4 જ કલાક પલાળવાની છે. અને દાળ જ્યારે આપણે પલાળીએ પછી દાળનું જે પાણી હોય એને આપણે કાઢવાનું નથી, એના લીધે જ ખૂબ જ સરસ એવો આથો આવશે. તો આ રીતે મિક્સર જારમાં દાળ એડ કર્યા પછી જે આ પાણી હોય એ જ પાણીનો આપણે યુઝ કરીશું. અને 2 ટેબલ સ્પૂન મેં પાણી એડ કર્યું છે. પાણી બહુ ઓછું એડ કરવાનું અને એકદમ બને ત્યાં સુધી એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની. દાળ અને ચોખા બંને જ્યારે આપણે પીસીએ ત્યારે આપણે અલગ અલગ જ ખાસ કરીને પલાળવાના, અલગ અલગ જ પીસવાના. તો આ રીતે દાળ સરસ એવી પીસાઈ જાય પછી આપણે એને એક મોટા વાસણમાં કાઢી લેશું, જેમાં આપણે આથો લાવવો હોય એ વાસણમાં મોટું હોવું જોઈએ. હવે જે ચોખા છે એનું બધું આપણે પાણી કાઢી લેવાનું છે અને ચોખાને આપણે ખાસ કરીને જો નાનું મિક્સર જાર હોય તો એમાં ક્રશ કરવાના, કારણ કે આપણે એને 4 કલાક પલાળ્યા છે તો એમાં કણી ના રહે એના માટે આપણે નાનું મિક્સર જાર લેવાનું છે. એનાથી એકદમ સરસ એ પીસાઈ જશે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. જ્યારે પાણી એડ કરીએ ત્યારે સાદું પાણી એડ કરવાનું છે અને 1/4 કપ મેં એક સાથે પાણી એડ કર્યું છે. આ રીતે થોડું ચોખાનું મિશ્રણ છે એ પતલું હશે, દાળનું ઘાટું છે એટલે એડજસ્ટ થઈ જશે, પરફેક્ટ બની જશે. હવે એ જ રીતે આપણે બાકીનું પણ ચોખાને એ જ રીતે સેમ પીસીને તૈયાર કરી લેવાના. તમે જુઓ, એકદમ સરસ છે બેટર, એ સ્મૂથ છે, બહુ આમાં લમ્સ નથી અથવા તો બહુ કણી નથી. હવે આપણે એકદમ સારી રીતે દાળ અને ચોખાને મિક્સ કરી દેવાના. જે આપણે દાળ છે એમાં ખૂબ જ સરસ એવી ચિકાસ છે, તમે જોયું ને. હવે દાળ ચોખા આ રીતે મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 7 કલાક માટે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે પોડી મસાલો તૈયાર કરી લઈએ. એના માટે અડદની દાળ અને ચણાની દાળ લેશું. જેટલી આપણે અડદની દાળ લઈએ એનાથી અડધી આપણે ચણાની દાળ લેવાની છે. બંને દાળને સરસ રીતે શેકી લેવાની છે. આ મસાલાને તમે 1 વર્ષ સુધી સ્ટોર કરી શકશો અને બિલકુલ ખરાબ નથી થતો. તમે ગમે તે ઈડલી સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ મસાલો તમે જુઓ, દાળ ચોખા સરસ એવા રોસ્ટ થઈ ગયા છે.
અને હવે આપણે એને કાઢી લેશું. તો તમે ક્યારે આ રીતે થટ્ટે ઇડલી એટલે કે થાલી ઇડલી બનાવો છો કે નહીં, મને કમેન્ટમાં કહેજો. હવે આપણે એમાં એડ કરીશું સફેદ તલ, એને પણ સરસ એવા ફૂટવા લાગે ત્યાં સુધી રોસ્ટ કરીશું. તો આ પોડી મસાલાની રેસીપી એકદમ પરફેક્ટ રીત સાથે તમે બનાવશો તો તમારો મસાલો એકદમ પરફેક્ટ બનશે. તો આપણા તલ છે એ સરસ એવા શેકાઈ ગયા છે. તો તમે જુઓ, આ રીતે ફૂટવા લાગ્યા છે. બસ આપણે એને વધારે શેકવાના નથી, તલ છે એ ઝડપથી બળી જાય છે. તો હવે આપણે એને પણ એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા દાળ ભેગું જ આપણે તલને કાઢી લેશું. હવે આ પોડી મસાલાનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે કાશ્મીરી લાલ સૂકા મરચાં. તો અહીંયા મારી પાસે 4-5 છે, તો મેં એડ કર્યા છે. જો તમારી પાસે ન હોય તો હું તમને આગળ કહીશ કે એનો યુઝ તમારે ક્યારે કરવો. આ રીતે શેકી લેશું, એને પણ પ્લેટમાં કાઢી લેશું. હવે આ બધા મિશ્રણને એકદમ સરસ રીતે આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરીશું. તમે જુઓ, આ રીતે મરચાં કેટલા ક્રિસ્પી થઈ ગયા છે. જો આ સમયે તમારી પાસે મરચાં ન હોય તો તમારે પીસતી વખતે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દેવાનો, એટલે એકદમ પરફેક્ટ કલર આવી જશે. હવે આપણે એમાં એડ કરીશું થોડી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે જેટલો બને એટલો ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો. તો આપણો સુપર ટેસ્ટી પોડી મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ મસાલાને ઘણી બધી ડીશ સાથે બનાવવામાં આવે છે અને મેં પહેલાં પણ આ પોડી મસાલામાંથી ઘણી બધી રેસીપી બનાવી છે, તો તમે મારી ચેનલ પર જરૂરથી ચેક કરજો. તો આ મસાલાને એકવાર બનાવી અને એક વર્ષ સુધી સ્ટોર પણ કરી રાખજો, ખૂબ જ સરસ ઉપયોગી કામ આવશે. તો આ મસાલો તો આપણો રેડી થઈ ગયો. ત્યાં સુધીમાં 7 કલાક પછી તમે જુઓ, એકદમ સરસ આપણો આથો પણ આવી ગયો છે. હું તમને બતાવી દઉં તો તમે જુઓ, એકદમ એમાં જાળી પડી છે પરફેક્ટ માપ સાથે. આપણે આ રીતે જો દાળ ચોખાને પલાળી અને પછી પીસવામાં આવે તો એકદમ પરફેક્ટ આથો આવી જાય છે અને એકદમ સરસ પરફેક્ટ આમાંથી ઢોસા, ઇડલી તમે કોઈ પણ વસ્તુ બનાવી શકો છો. તો મેં આ સમયે મીઠું એડ કર્યું ત્યારે કેમેરો બંધ થઈ ગયો હતો, તો તમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેજો. હવે થટ્ટે ઇડલી બનાવવા માટે આ રીતે થાળી લેવાની અને થાળીને સરસ એવી તેલથી ગ્રીસ કરી લેવાની. તો સાઉથ ઇન્ડિયનમાં ખાસ કરીને આ રીતે થાળીમાં ઇડલી બનાવવામાં આવે છે, પણ એની પહેલાં આપણે આ રીતે કેળાનું પાન લેવાનું અને એક સરખો શેપ આપી દેવાનો, કટ કરી લેવાનું. જો ન મળે તો ચાલે, પણ મળી જાય તો તમે યુઝ કરજો. અને આ રીતે ઉપર પણ થોડું તેલ લગાવી દેશું. અને હવે ઇડલીના બેટરમાં આપણે કોઈ વસ્તુ એડ નથી કરવાની, માત્ર મીઠું જ એડ કરવાનું છે, જે મેં પહેલાં એડ કરી દીધું છે. હવે બેટરને એડ કરીશું. તો જેટલી તમને થીક અથવા તો નાની પતલી જેવી પસંદ હોય એ રીતે બેટર એડ કરી દેવાનું. બેટર તમે જુઓ કેટલું પરફેક્ટ અને થીક છે. બેટરને આપણે થોડું સ્પ્રેડ પણ કરી લેશું. અને હવે આ થાળી ઇડલીને આપણે સરસ એવી સ્ટીમ કરવાની છે.
તો જો તમે ક્યારે આ રીતે થાળી ઈડલી ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. તો સ્ટીમર પણ મેં પહેલાં જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. પ્લેટને આ રીતે રાખી દેશું અને હવે 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 15 મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ અને એકદમ સરસ ફૂલી ગઈ છે. તો આ રીતે ચેક કરી લેશું. હવે આમાં ઈનો, આથો, સોડા કોઈ પણ જાતની ઝંઝટ નથી, ખૂબ જ હેલ્ધી બને છે. ઠંડી કર્યા પછી આપણે સાઈડથી અલગ કરી દઈશું. તમે જુઓ, એકદમ પરફેક્ટ છે ને? તો જો તમે ક્યારેય સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ આ રીતે થટ્ટે ઇડલી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો, બધાની ફેવરિટ બની જવાની છે અને એકદમ સિમ્પલ છે પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો આ રીતે થાળીને આપણે ઉલટી કરી અને ડિમોલ્ડ કરીશું તો જે પાન છે એ પણ આસાનીથી નીકળી જશે. તમે જુઓ આ રીતે. અને તમે અહીંયા પણ જુઓ, એકદમ પરફેક્ટ સોફ્ટ અને એકદમ પરફેક્ટ જાળીદાર બની છે ને. અને આ થાળી ઈડલીને સર્વ કરવાની એક નવી જ રીત છે, જે પાંદ ઉપર સર્વ કરવામાં આવે છે અને ઉપરથી એકદમ સરસ ઘીથી આ રીતે સ્પ્રેડ કરવામાં આવે છે. તો ખૂબ જ ટેસ્ટી લાગે છે ઘીથી આ ઈડલી. અને આ રીતે તમને જો વધારે ઘી પસંદ ન હોય તો ઓછું પણ એડ કરી શકાય. થોડું આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. પછી ઉપરથી જે આપણે પોડી મસાલો એડ તૈયાર કર્યો છે તે ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો. તો મસાલો તમને જેટલો જોઈએ, જેવો પસંદ હોય એ રીતે સ્પ્રિંકલ કરવાનો. મસાલા ઉપર થોડું ફરીથી આપણે ઘી પણ સ્પ્રિંકલ કરવાનું, એટલે સ્વાદ તમારો ડબલ થઈ જશે અને ખાવાની ખૂબ મજા આવશે. સવારનો નાસ્તો હોય અથવા તો તમે જ્યારે પણ ઈચ્છો ત્યારે તમે આ રીતે થટ્ટે ઇડલી બનાવી શકો છો. તમે જુઓ, હું તોડીને બતાવી દઉં, એકદમ સુપર સોફ્ટ છે, મેલ્ટ ઇન માઉથ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને. તો ઝડપથી આ સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ થટ્ટે ઇડલી રેસીપી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.